નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા ત્રણ હનુમાન મંદિર ખાતે અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. પવિત્ર ભાદરવા સુદ પૂનમથી સાત દિવસ ડીસા ત્રણ હનુમાન મંદિર ખાતે રઘુવંશી લોહાણા સમાજ દ્વારા સાત દિવસ અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદથી વીસ બ્રાહ્મણો ચોવીસ કલાક રામધૂન બોલાવશે. સવારે બાર ને ઓગણચાલીસના મિનિટે શુભ મુહૂર્તમાં શંખનાદ વગાડી રામધૂનની શરૂઆત કરવામાં આવી હતી. પિતૃમોક્ષ સાથે પિતાની આત્માને શાંતિ મળે અને સ્વર્ગમાં સ્થાન મળે તેવી પ્રભુને પ્રાર્થના સાથે અમદાવાદના રઘુવંશી લોહાણા મારવાડી સમાજ પરિવારના રામજીભાઈ રૂગનાથજી ઠક્કર પરિવારના પુત્ર દશરથભાઈ અને વિજયભાઈ તરફથી અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ત્રણ હનુમાન મંદિર ખાતે અખંડ રામધૂનમાં લાભ લેવા માટે ધર્મપ્રેમી જનતા અને રઘુવંશી લોહાણા સમાજના આગેવાન દયારામભાઈ ઠક્કર, જયેશભાઈ ઠક્કર દ્વારા આમંત્રણ પાઠવ્યું હતું. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
ડીસાનગરમાં રામધૂન, અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. અખંડ રામધૂન ચોવીસ કલાક ચાલશે. સાત દિવસની આ રામધૂન ચાલશે. એકસો અડસઠ કલાક સુધી આ રામધૂન ચાલશે. આ રામધૂનનો આશય પિતૃ મોક્ષાર્થે, એ આશયથી આ આયોજન કરવામાં આવ્યું છે. ડીસાનગરના ત્રણ હનુમાન મંદિરે ખૂબ જોરદાર સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજના રોજ બપોરે બાર ને ઓગણચાલીસ મિનિટે શંખનાદના જોરદાર ગુંજ સાથે આ શરૂ કરવામાં આવી છે રામધૂન. અને રામધૂન ચોવીસ કલાક ચાલશે, રાત્રે પણ ચાલશે, દિવસ અને રાત કુલ એકસો અડસઠ કલાકની રામધૂન છે. પિતૃ મોક્ષાર્થે અમારા સમાજના રામજી રૂગાણી પરિવાર અને એમના એમના ચિરંજીવી દીકરાઓ દશરથભાઈ અને વિજયકુમાર, એમના એક આશય હતો કે અમારા પિતૃઓના મોક્ષ માટે આવું કંઈક સુંદર કાર્ય કરીએ, દરેકને પ્રેરણા મળે. રઘુવંશી સમાજને એક રામના રામ ભગવાન અમારા વંશજ, અમારા પિતૃઓ છે, એ આશયથી એમણે એક આ સુંદર આયોજન કર્યું છે. અને પિતૃઓને મોક્ષ મળે અને એમનો સ્વર્ગમાં વાસ થાય અને એ આશયથી આ એક સુંદર કાર્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદથી વીસ બ્રાહ્મણો આવે આવ્યા છે અને એમનું સુંદર સ્વાગત કરવામાં આવ્યું અને એક આયોજન કરવામાં આવ્યું છે. દરેકને પણ અમે આહવાન કરીએ છીએ, રઘુવંશી પરિવારના બધા જ સમાજના ભાઈઓ મંદિરે પધારે અને રામધૂનમાં ભાગ લે એવી દરેકને મારી વિનંતી છે. જય શ્રી રામ.
જય સિયારામ. અમે રઘુવંશી રામ ભગવાનના અવતાર. અમે અખંડ રામધૂન ડીસામાં હનુમાન દાદાના મંદિરે જે રાખી છે ચોવીસ કલાક સાત દિવસની, એ અમારા દાદાઓ કહેતા, વડવાઓ કહેતા કે દેવનું કાર્ય દેવ જ કરે. એ રીતે આ સમસ્ત કાર્ય દેવનું કાર્ય છે. રામનું કામ રામે જ કર્યું છે. અમારું કોઈ સામર્થ્ય નથી કે અમે આવી અખંડ રામધૂન કોઈ દિવસ રાખી શકીએ. ડીસામાં ડીસા નગરની જનતાને ખૂબ ખૂબ આભાર. અમારા સમાજના લોહાણા, મારવાડી સમસ્ત પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ કે એમણે આવી અને અમારો પ્રસંગ દીપાવ્યો. જય સિયારામ.